મિત્રો, શું તમે જાણો છો કે પૂજ્ય ગુરુજીએ થોડા દિવસ પહેલાંની કથામાં એક એવો ખાસ ચમત્કારિક ઉપાય જણાવ્યો છે જેને તેમણે અત્યાર સુધી ક્યારેય કોઈ પણ કથામાં નથી જણાવ્યો. તેથી મિત્રો, માત્ર એક જ દિવસ આ ઉપાય કરી જુઓ અને પછી તમે જુઓ કે તમારા જીવનની દરેક મુશ્કેલી કેવી રીતે દૂર થાય છે અને તમારા માટે ધનના દ્વાર કેવી રીતે ખુલી જાય છે. તો મિત્રો, આજે તમે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેશો તો જાણશો કે આ ખાસ રહસ્યમય ઉપાય કયો છે.
હા મિત્રો, અમારા ગુરુજીએ કહ્યું કે જ્યારે હાથ તંગ હોય, જ્યારે રૂપિયા પૈસા ક્યાંયથી આવતા ન હોય અને જ્યારે જીવનમાં ચારે બાજુથી ફક્ત મુશ્કેલીઓ જ મુશ્કેલીઓ હોય અને તેમાંથી બહાર નીકળવાનો કોઈ માર્ગ ના મળતો હોય અને વેપાર, ફેક્ટરી, નોકરી કે દુકાન કંઈ પણ બરાબર ન ચાલતું હોય અને તમને દરેક બાજુથી ફક્ત નુકસાન જ નુકસાન થતું હોય, તો આ એક ઉપાય ફક્ત એક જ દિવસ જરૂર કરી જુઓ. મિત્રો, ગુરુજીએ કહ્યું કે થોડા જ દિવસોમાં તમે જાતે જોશો કે તમારા જીવનમાં કેટલો મોટો ચમત્કાર થયો છે. હા મિત્રો, જો તમે આજે મારી વાત માની લેશો તો તમારા ધન પ્રાપ્તિના નવા નવા રસ્તાઓ બનવા લાગશે અને જીવનની બધી અડચણો દૂર થઈ જશે અને તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. તો ચાલો મારા વાલા મિત્રો, જાણીએ આ ખાસ ઉપાય વિશે. પણ તે પહેલા એક નાની વાત કે જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. હે માતા લક્ષ્મી, એ બધા પર તમારી કૃપા રાખજો. જેઓ આ વિડીયોને લાઈક કરે, શેર કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે. તો ભક્તો, આપણે ઘણી વખત ખાવાનું થોડું વધારે બનાવી લઈએ છીએ અને પછી થોડું ખાવાનું બચી પણ જાય છે અને ઘણી વખત શાક કે દાળ ખતમ થઈ જાય છે અને રોટલીઓ બચી જાય છે. તો બીજા દિવસે એ વાસી રોટલીઓ જ્યારે પીરસવામાં આવે છે તો ઘરના સભ્યો કે બાળકો ખાવાની ના પાડી દે છે. તો મિત્રો, જો તમારા ઘરમાં પણ આવું થતું હોય તો આ માહિતી તમને ચોંકાવી દેશે. મિત્રો, જો તમે પણ આવી રોટલીઓ ખાઓ છો તો તમને ધનવાન થવાથી કોઈ રોકી નહીં શકે. અને આ જ વિડીયોમાં આપણે જાણીશું એવી કેટલીક ભૂલો વિશે જે જો તમારા ઘરની મહિલાઓ કરે છે તો તેમને આજે જ બંધ કરી દેવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદીની કગાર પર પહોંચી શકે છે. એટલે મિત્રો, સંપૂર્ણ માહિતી માટે વિડીયોને અંત સુધી જરૂર જોજો અને સાંભળજો. ભક્તો, રસોડામાં ભૂલથી પણ આ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં જણાવ્યું છે કે રસોડામાં કેટલીક ખાસ બાબતોનું ધ્યાન ન રાખનાર વ્યક્તિ જીવનમાં દરેક રીતે ગરીબીનો સામનો કરે છે અને આખા પરિવારે તેના ખરાબ પરિણામો ભોગવવા પડે છે. મિત્રો, શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાજીનો વાસ થઈ જાય ત્યાં બધા દેવી દેવતાઓનો નિવાસ થઈ જાય છે.
આવા ઘરમાં અનાજનો ભંડાર અને ધન સમૃદ્ધિ હંમેશા રહે છે. પણ જે ઘરના રસોડામાં આ નાની નાની પણ ગંભીર ભૂલો થાય છે ત્યાં ગરીબી આવવા લાગે છે. તેથી આ ભૂલોને સામાન્ય ભૂલો સમજીને જતી ના કરવી જોઈએ, નહીં તો આખું ઘર આર્થિક સંકટમાં ડૂબી શકે છે. ભક્તો, જો મનુષ્ય જીવનમાં સફળતા ઈચ્છે છે તો સૌથી જરૂરી છે કે તેનું સ્વાસ્થ્ય સારું હોય અને સ્વસ્થ શરીર જ તેને તેના લક્ષ્ય સુધી પહોંચાડે છે. મિત્રો, શાસ્ત્રો મુજબ જો તમારું રસોડું શુદ્ધ, પવિત્ર અને સુવ્યવસ્થિત હોય અને તેમાં આ ભૂલો ન હોય તો માતા અન્નપૂર્ણાજી પ્રસન્ન થાય છે અને તમને ધનધાન્યથી ભરી દે છે. તો ચાલો જાણીએ કે તે કઈ કઈ ભૂલો છે. પણ તે પહેલા એકવાર ફરીથી આપ સૌને નિવેદન કરું છું કે વિડીયોને લાઇક, શેર કરો અને જો હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂર કરો અને બેલ આઇકોન દબાવી દો, જેથી તમને દરેક આધ્યાત્મિક માહિતી સમયસર મળતી રહે. મિત્રો, પહેલી બાબત ધ્યાન રાખવાની એ છે કે ઘણી મહિલાઓ ખાવાનું બનાવતા પહેલા ન તો નાઈ છે કે ન તો હાથપગ ધોવે છે. ઉપરથી રસોડામાં ખાવાનું બનાવતી વખતે વારંવાર આમ તેમ કે મોં પર હાથ લગાવે છે અને પછી વગર ધોએ એ જ હાથથી ખાવાનું બનાવે છે. તો મિત્રો, આવામાં ભોજન અશુદ્ધ થઈ જાય છે અને આવું અશુદ્ધ ભોજન ખાવાથી ઘરમાં બીમારીઓ ફેલાય છે અને સૌથી મોટી વાત એ કે માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે. મિત્રો, જ્યાં માતા અન્નપૂર્ણા રોષે ચડે છે ત્યાં ગરીબીનો વાસ થઈ જાય છે. આવા ઘરોમાં રહેનારા લોકો જીવનમાં ખૂબ સંઘર્ષ તો કરે છે પણ સફળતા તેમનાથી દૂર રહે છે. સાથે જ રાહુ અને કેતુનો પણ ખરાબ પ્રભાવ આવા પરિવારો પર પડે છે. એટલે હંમેશા ભોજન બનાવતા પહેલા નાહી લો અને હાથપગ સારી રીતે ધોઈ લો અને સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, આવું કરવાથી માતા અન્નપૂર્ણા ખૂબ પ્રસન્ન થાય છે અને એ ઘરમાં ખુશીઓ વરસવા લાગે છે. ભક્તો, બીજી બાબત એ કે જ્યાં ભોજન બને છે ત્યાં એટલે રસોડું તો યાની પવિત્રતા ખૂબ જરૂરી છે. મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે જો રસોડું ગંદુ હોય કે ત્યાં જૂઠા વાસણો પડેલા હોય કે ફર્શ ગંદી હોય તો એ ઘર પર રાહુકેતુનો પ્રભાવ તો પડે જ છે અને સાથે ગ્રહો પણ કુપિત થઈ જાય છે. તેથી આવા ઘરોમાં જે કમાતો હોય તેના કામમાં અડચણો આવે છે અને તરક્કી અટકી જાય છે અને ઘર ધીમે ધીમે ગરીબી તરફ આગળ વધે છે. એટલે મિત્રો, રસોડાને હંમેશા સાફસૂથરું રાખો અને સમય સમયે ગંગાજળનો છંટકાવ કરો. મિત્રો, આવું કરવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને માતા અન્નપૂર્ણા ત્યાં રોકાઈ જાય છે. અને મિત્રો, આવું કામ કર્યા પછી તમે જોશો કે તમારા દરેક કામમાં સફળતા મળવા લાગશે. ત્રીજી બાબત જે ખૂબ જરૂરી છે એ છે કે તમારા ઘરમાં, ખાસ કરીને રસોડામાં, ધારદાર વસ્તુઓનો ભંડાર ન હોવો જોઈએ, જેમ કે નકામા પડેલા જૂના છરી, કાતર કે એવી વસ્તુઓ જેનો તમે હવે ઉપયોગ નથી કરતા પણ તેમ છતાં ત્યાં પડેલી હોય, તો આ વસ્તુઓ નકારાત્મક ઉર્જાને ખેંચે છે અને આથી ઘરમાં તણાવ વધે છે, ઝઘડા થાય છે અને માનસિક શાંતિ ભંગ થાય છે. તેથી મિત્રો, કોશિશ કરો કે રસોડામાં બે કરતાં વધુ છરી કે ધારદાર વસ્તુઓ ન રાખો અને નકામી વસ્તુઓ બહાર કાઢી દો. મિત્રો, આ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહેશે. ભક્તો, ચોથી બાબત એ કે રસોડાની સામે ક્યારે ચપ્પલ, જૂતા, સાવરણી કે પોતું ન રાખવું જોઈએ. મિત્રો, ઘણા લોકો ધ્યાન નથી આપતા અને રસોડાના દરવાજા પાસે જ આ વસ્તુઓ રાખી દે છે, પણ આ ખૂબ મોટું પાપ ગણાય છે. મિત્રો, આવું કરવાથી માતા અન્નપૂર્ણા રોષે ચડે છે અને આખા ઘરમાં ગરીબીનો પ્રભાવ વધે છે. તેથી ચપ્પલ, જૂતા અને સાવરણીને રસોડાથી દૂર જ રાખો. મિત્રો, જ્યાં અન્નનો વાસ હોય છે ત્યાં પવિત્રતા અને શુદ્ધતા જરૂરી છે, નહીં તો ઘરમાં અશાંતિ અને દુર્ભાગ્યનો ડેરો લાગી જાય છે. મિત્રો, પાંચમી અને છેલ્લી બાબત એ છે કે જ્યારે મહિલાઓ ખાવાનું બનાવતી હોય ત્યારે ઘણી વખત તે મીઠું મસાલો ચાખવાના બહાને ભોજન જૂઠું કરી દે છે, પણ આ આદત ખૂબ ખોટી છે. આવું કરવાથી માતા અન્નપૂર્ણાજીનું અપમાન થાય છે અને તેમની સાથે માતા લક્ષ્મી પણ તે ઘરેથી રૂઠી જાય છે. તેથી જ્યારે પણ ખાવાનું બનતું હોય ત્યારે ભોજનને જૂઠું ન કરો. પણ હા, જો તમે ઈચ્છો તો કોઈ કન્યાને થોડું ભોજન પહેલા આપી દો કે કોઈ પવિત્ર સ્થાન પર અર્પણ કરો અને પછી પોતે ભોજન કરો કે ચાખો, કેમ કે આમ કરવું શુભ હોય છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. ભક્તો, મિત્રો, છઠ્ઠી બાબત કે જો તમારા ઘરમાં વારંવાર ખાવામાં વાળ નીકળી આવે છે તો આને ક્યારે હળવાશથી ન લો. આ કોઈ સામાન્ય વાત નથી. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે ખાવામાં વારંવાર વાળ આવવા એ રાહુ અને કેતુના ખરાબ પ્રભાવનું નિશાન છે. આવા ઘરોમાં બરકત નથી થતી, ધન આવે છે તો પણ ટકતું નથી અને ઘર હંમેશા ગરીબી તરફ જ આગળ વધે છે. એટલું જ નહીં, ખાવામાં વાળ આવવા એ માતા અન્નપૂર્ણાનું સીધું અપમાન ગણાય છે. મિત્રો, આ એક ખૂબ મોટો દોષ છે અને આથી ભોજન અશુદ્ધ થઈ જાય છે અને એ ભોજન ખાવાથી આખા પરિવારને ગંભીર બીમારીઓનો સામનો કરવો પડી શકે છે.
એટલે ખાવાનું બનાવતી વખતે હંમેશા સંપૂર્ણ સફાઈનું ધ્યાન રાખો. ખાસ કરીને મહિલાઓએ પોતાના વાળ બાંધીને જ રસોડામાં જવું જોઈએ, જેથી વાળ ખાવામાં ન જાય. મિત્રો, આ નાની નાની વાતો છે, પણ આનાથી જ માતાની કૃપા બની રહે છે. હવે ભક્તો, એક બીજી જરૂરી વાત એ છે કે વાસ્તુશાસ્ત્ર મુજબ કેટલીક એવી વસ્તુઓ છે જેને રસોડામાં ક્યારેય ન રાખવી જોઈએ, કેમ કે આને રાખવાથી ઘરમાં નકારાત્મકતા આવે છે અને મુશ્કેલીઓ ધીમે ધીમે વધવા લાગે છે. તેમાં સૌથી પહેલી વસ્તુ છે કાચ. મિત્રો, આજકાલ કેટલાક લોકો ઘરને સુંદર દેખાડવા માટે રસોડામાં કાચ લગાવી દે છે, પણ વાસ્તુશાસ્ત્ર કહે છે કે રસોડામાં કાચ ન હોવો જોઈએ, કારણ કે રસોડામાં ચૂલો હોય છે અને ચૂલો અગ્નિદેવનું પ્રતીક છે. જો એ અગ્નિનું પ્રતિબિંબ કાચમાં દેખાય તો એ ખૂબ અશુભ ગણાય છે. આનાથી ઘરમાં કલેશ વધે છે, આર્થિક તંગી આવે છે અને પારિવારિક સંબંધોમાં ખટાશ આવી શકે છે. એટલે આ ભૂલ ભૂલીને પણ ન કરો. બીજી વસ્તુ છે ગૂંથેલો લોટ. મિત્રો, ઘણી વખત મહિલાઓ લોટ ગૂંથીને બચેલો લોટ ફ્રીજમાં રાખી દે છે અને બીજે દિવસે ફરી એ જ લોટમાંથી રોટલીઓ બનાવી લે છે, પણ vastu મુજબ આવું કરવું યોગ્ય નથી ગણાતું. રસોડામાં ગૂંથેલો લોટ રાખવો રાહુ અને શનિના ખરાબ પ્રભાવને વધારે છે. આનાથી જીવનમાં ઉલઝણો, અડચણો અને મુશ્કેલીઓ વધી શકે છે. તેથી કોશિશ કરો કે દરેક વખતે તાજો લોટ જ ગૂંથો અને ઉપયોગ કરો. ત્રીજી વસ્તુ છે તૂટેલા વાસણો. હા મિત્રો, ઘણી વખત કેટલાક વાસણો વધુ ઉપયોગ થવાથી તૂટી જાય છે, પણ લોકો તેમ છતાં એનો ઉપયોગ કરતા રહે છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે રસોડામાં ક્યારે તૂટેલા વાસણોનો ઉપયોગ ન કરવો જોઈએ. આથી પરિવારના સભ્યો વચ્ચે મનમેળ ન રહે અને ઝઘડા વધી શકે છે. મિત્રો, તૂટેલા વાસણો નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને ઘરની સુખ શાંતિમાં અડચણ બને છે. હવે ભક્તો, જાણીએ વાસી રોટલી વિશે. તો ઘણી વખત જ્યારે રોટલીઓ બચી જાય છે અને વાસી થઈ જાય છે તો આપણે એને ફેંકી દઈએ છીએ, પણ શું તમે જાણો છો કે બાસી રોટલી તમારા સ્વાસ્થ્ય માટે ચમત્કારથી ઓછી નથી? મિત્રો, વાસી રોટલીમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ હોય છે જે તમારા પાચનને સુધારે છે. આ રોટલી ગેસ, પેટ ફૂલવું અને કબજિયાત જેવી સમસ્યાઓ દૂર કરવામાં ખૂબ ફાયદાકારક હોય છે. એટલે વાસી રોટલી તમારા શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને શાસ્ત્રો મુજબ જ્યાં સુધી ભોજન ખાવા યોગ્ય હોય અને બગડેલું ન હોય ત્યાં સુધી એને ફેંકવું ન જોઈએ.
ભોજનનું અપમાન માતા અન્નપૂર્ણાને ખૂબ દુખી કરે છે અને જે વ્યક્તિ વાસી ભોજનનું સન્માનથી સેવન કરે છે તેના પર માતા અન્નપૂર્ણા હંમેશા કૃપા વરસાવે છે. પણ ધ્યાન રાખવાની વાત એ કે જ્યારે પણ તમે વાસી રોટલી ખાઓ કે બાળકોને આપો તો એને સારી રીતે તપાસી લો. જો રોટલીમાં ફૂગ કે રેસો નીકળતો હોય તો એને ન ખાઓ. આવી રોટલી શરીર માટે ઝેર સમાન હોય છે અને આથી ગંભીર બીમારી થઈ શકે છે. હવે ભક્તો, તમને અમારા પૂજ્ય ગુરુજી દ્વારા જણાવેલો એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે ખૂબ અસરકારક અને ચમત્કારી છે. મિત્રો, આ ઉપાય તમારી કિસ્મતને ચમકાવી શકે છે અને તમને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતાનો અનુભવ થવા લાગશે. તો ચાલો ભક્તો, આ ઉપાયને સમજવાનું શરૂ કરીએ. મિત્રો, સનાતન પરંપરામાં ગાય માતા, ગંગા માતા અને ગાયત્રી માતાનું અત્યંત પવિત્ર અને ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલે જે વ્યક્તિ ગાય માતાની સેવા અને પૂજા કરે છે તેને એ બધા દેવી દેવતાઓની કૃપા આપોઆપ મળે છે. મિત્રો, ગાયની સેવાથી ન માત્ર આ જન્મના પણ પૂર્વજન્મના પાપ અને દોષ પણ દૂર થઈ જાય છે. મિત્રો, જ્યારે પણ તમારા ઘરમાં સવારે સવારે ખાવાનું બનવાનું શરૂ થાય તો સૌથી પહેલા જે રોટલી તમે બનાવો એને ગાય માતાના નામે કાઢી લો અને ભોજન કરતા પહેલા જ એ રોટલી ગાય માતાને ખવડાવી દો. જો શક્ય હોય તો કાળી ગાયને આ રોટલી ખવડાવો. જો કાળી ગાય ન મળે તો સફેદ ગાયને પણ આપી શકો છો. પણ ધ્યાન રાખો કે રોજ માટે તાજી રોટલી જ બનાવો અને જેવી રોટલી તૈયાર થાય એને વિલંબ કર્યા વગર ગાય માતાને અર્પણ કરો. મિત્રો, જો તમે એ રોટલી રાખી દો અને બીજા દિવસે ખવડાવો તો એ રોટલી વાસી ગણાશે અને ગાય માતાને વાસી રોટલી આપવી અશુદ્ધ અને દોષયુક્ત ગણાય છે. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને જે કામ બનવાના હોય તે અટકવા લાગે છે, તેમજ જીવનમાં અડચણો અને નિષ્ફળતા વધી જાય છે. એટલે ધ્યાન રાખો કે ગાય માતાને રોજ તાજી, પ્રેમથી બનાવેલી રોટલી જ ખવડાવો અને રોટલીને ક્યારે બીજા દિવસ સુધી ન રાખો. સાથે જ એક બીજી મહત્વની વાત, ગાય માતાને ક્યારે સડેલી ગયેલી વસ્તુઓ ન ખવડાવો. મિત્રો, ઘણા લોકો ઘરમાં બચેલું કે બગડેલું ફળ શાકભાજી જોઈને વિચારે છે કે આ ગાયને ખવડાવી દઈએ, પણ આવું કરવું પણ પાપ ગણાય છે. મિત્રો, ગાય માતાને ફક્ત શુદ્ધ, સાત્વિક અને તાજી વસ્તુઓ જ આપો. મિત્રો, હવે એક બીજો ખાસ ઉપાય જે કરવાથી તમારા જીવનના દુઃખ દૂર થવા લાગશે.
મિત્રો, તમે લોટની અગિયાર લોય બનાવો અને એના પર હળદર લગાવો, પછી એક એક કરીને એ લોય ગાય માતાને ખવડાવો. દરેક લોય ખવડાવતી વખતે ગાય માતાના શિંગડા પર હાથ ફેરવો, પીઠ પર હાથ ફેરવો અને મસ્તક પર પ્રેમથી હાથ ફેરવો, પછી તેમના ચરણોનો સ્પર્શ કરો. મિત્રો, આ નાનકડા કર્મથી તમારા બધા અટકેલા કામ બનવા લાગશે અને જે સમય દુઃખ અને કષ્ટોથી ભરેલો છે એ પણ ધીમે ધીમે ખતમ થઈ જશે. તમારા જીવનમાં ખુશીઓ અને બરકત આવવા લાગશે. અને હા, જો શક્ય હોય તો એકવાર ગાય માતાની સાત વાર પરિક્રમા પણ કરી લો, આથી વધુ શુભ ફળ મળે છે. મિત્રો, જ્યારે પણ તમે ગાયને રોટલી આપો ત્યારે રોટલી પર કંઈક ને કંઈક જરૂર રાખો, કાં તો થોડી હળદર લગાવી દો કે થોડો ગોળ રાખી દો. જો ગોળ ન હોય તો રોટલી પર થોડું ઘી રાખી શકો છો. મિત્રો, ગાય માતાને ક્યારે એકદમ સૂકી રોટલી ન આપો, એટલે કે રોટલી પર કંઈક ને કંઈક જરૂર લગાવેલું હોવું જોઈએ, જેમ કે હળદર, ગોળ, મિશ્રી કે ઘી કંઈ પણ. આમ કરવાથી માતા પ્રસન્ન થાય છે અને તેમની કૃપા તમારા જીવનને સુધારી દે છે. તો મિત્રો, જો તમે આ ઉપાય શ્રદ્ધા અને નિયમથી કરો છો તો તમારા જીવનના બધા કષ્ટ દૂર થવા લાગશે. માતા અન્નપૂર્ણા, માતા લક્ષ્મી અને બધા દેવી દેવતાઓની કૃપા તમારા પર રહેશે. તો મિત્રો, જો તમને આજની આ ખાસ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખીને તમારી ભક્તિ વ્યક્ત કરજો. તેમજ ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવી બીજી દિવ્ય અને ઉપયોગી માહિતીઓ તમને મળતી રહે. મિત્રો, વિડીયોને અંત સુધી સાંભળવા તેમજ જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય માતા લક્ષ્મી, જય માતા અન્નપૂર્ણા.